ગારિયાધારની મીડિયાના અહેવાલનો પડઘો પડ્યો અને ગારિયાધાર નગરપાલિકા તંત્ર આળસ મરડીને જાગ્યું. ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં આવેલ રતનવાવ રોડ પર થોડા દિવસ પહેલા એસટી બસ અને અનાજનું આયસર રોડની વચ્ચે ગટરની કુંડીમાં ફસાઈ ગઈ હતી, જ્યારે બસનું વ્હીલ ખૂટી ગયું હતું, જેને લઈને ત્યાં આજુબાજુ રહેતા લોકો રાહદારીઓ દ્વારા મહા મહેનતથી બસને બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ મીડિયાની મહેનત રંગ લાવી અહીંયા કુંડીના ખાડામાં અસંખ્ય વાહનોનો ગરકાવ થઈ જતા હતા. ત્યારે બે દિવસ પહેલા પાલીતાણા મુન્દ્રા રૂટની એસટીની બસ આ કુંડી ખાડામાં ફસાતા મીડિયાની ટીમે સમાચાર પ્રસિદ્ધ કરતા ગારિયાધાર નગરપાલિકાને તુરંત કુંડીનું કામ કરવાની ફરજ પડેલી હતી. અને વધુમાં કહેવામાં આવે તો ત્યાં રહેતા આજુબાજુના રહીશો દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ રોડ એક વર્ષ થયું નથી ત્યાં તૂટી જાય છે અને આ રોડની ગુણવત્તા નબળી હોવાના કારણે કુંડીના ઢાંકણાઓમાં ક્યાંથી રહે. સારા લોકો દ્વારા એવી પણ માંગ કરવામાં આવી હતી કે વહેલી તકે રોડ સારો બને તેવી માંગ કરવામાં આવી હતી. Report Ashwin Kansagra, cameraman Mansukh Khasiya, A M P news India.
સારું કહેવાય.
શું ફારૂકભાઈ, આ કુંડી વિશે કહેવા માંગો છો, જે થોડા દિવસ પહેલાં, એટલે કે છ સાત દિવસ પહેલાં જે એસટી બસનું ટાયર આમાં જે ખૂટી ગયું હતું, તેને લઈને સમસ્યા ઊભી થઈ હતી. હાલ અત્યારે નગરપાલિકા દ્વારા આજે કુંડી રિપેર કરવામાં આવી છે, તેને તેને લઈને શું કહેવા માંગો છો?
એ તો ગાડીઓ અંદર ગીરી ગઈ હતી, એક બે ઢસા, એક ગાડી, એક મુદ્રા ગાડી અને એક અનાજની બોલ આઈસર કરી ગઈ હતી.
હા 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 હા
બરોબર, ત્યાં સુધી એમનામાં એમનામ બધી વસ્તુ પડી હતી.
હા હા
પછી અત્યારે કામ ચાલુ છે અને કુંડી નવી બનાવવામાં આવી અને મોટું મશીન આવ્યું, એની બધી કુંડીને સાફ કરવામાં આવે છે અને અત્યારે બહુ સારું છે કામકાજ.
હા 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 ખૂબ સરસ.
મારું નામ સાજિદભાઈ.
સાજિદભાઈ, શું કહેવા માંગો છો આ કુંડીથી લઈને?
એ ભાઈ, કુંડી આમાં એક વાર બનાવો કે દસ વાર બનાવો, ફરીવાર કુંડી તૂટી જ જવાની. એનું કારણ એ છે કે રોડનું કામકાજ જ નબળું છે.
હા હા
કુંડી બનાવ્યા પણ આજુબાજુ રોડ જ રોડ જ નબળો પડી જાય, બરાબર?
હા હા
એટલે રોડ બેસી જાય, ફરીવાર કુંડીની ધાર ફરતી બેસી જાય, એટલે તરત પાછી કુંડી નબળી જ પડી જવાની અને ફરીવાર ઢાંકણા અંદર ઉયા જવાના છે.
હા હા
આને આ પ્રશ્ન છેલ્લા એક વર્ષથી ચાલે છે, બરાબર?
હા હા હા
અને આ આ રોડ બનાવ્યો એનું એક વર્ષ તો પૂરું થયું નથી, તો છતાંય એક વર્ષના ગાળામાં તમે જરાક રોડને લાઈન તમે બતાડો કે રોડની હાલત શું છે, બરાબર?
હા હા હા, બરોબર છે.
તો આ કામ આ રોડમાં આ કામ થોડું ચાલે.
હા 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 હા.
અને તો આ એક કુંડી એક વારની દસ વાર બનાવો ને છતાંય પોઝિશન આની આ જ રહેવાની છે આ રોડ ઉપર. જ્યાં લગી રોડનું કામ હરખું ન થાય ત્યાં લગી કુંડીનું કામ હરખું ન થાય.